ખેડૂત સાધુ મહાત્મા એક ગરીબ ખેડૂત હતો જેની પાસે ઘણી જમીન હતી પરંતુ તે ગરીબ હતો કારણ કે તે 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 ખૂબ હતો ખેતરોમાં કામ કરવા જેના કારણે ક્યારેક અને તેના બાળકો ભૂખ્યા સુઈ જતા એક દિવસ એક વૃદ્ધ ઋષિ મહાત્મા તેમના ઘર પાસેથી પસાર થઈ રહ્યા હતા ખેડૂતને ઉદાસ બેઠેલું જોઈને મહાત્માએ પૂછ્યું તમે ઉદાસ કેમ બેઠા છો ખેડૂતે મહાત્મા ગામમાં ચોરી થઈ હતી અને ચોરોએ ચોરીના પૈસા તમારા ખેતરમાં છુપાવી દીધા હતા અને મને કહ્યું હતું કે કોઈને કહેશો નહીં જો તમારે ધનવાન બનવું હોય તો તમારા ખેતર માં ખેડાણ કરો અને પૈસા કમાવો ખેડૂત ને આ સાંભળી લોભ જાગ્યો તેને ખેતર માં ખેડાણ કર્યું પણ કઈ મળ્યું નહીં પરંતુ ખેડાણ થતા માટી ઉપર નીચે થઈને સૂર્યના તાપતી તપી ગઈ તે પછી વરસાદ શરૂ થતા વૃદ્ધ સંતે ખેતરમાં બીજ વાવ્યા હવે સારો વરસાદ પડ્યો જેના કારણે સારો પાક આવ્યો અને પાક જોઈને ખેડૂત ખુશ થઈ ગયો નૈતિક પાઠ આળસ મનુષ્ય મોટો દુશ્મન છે સફળતા માટે સખત મહેનત ખૂબ જ મહત્વપૂર્ણ છે પરિશ્રમ વિના કોઈ લક્ષ્ય પ્રાપ્ત કરી શકાતું નથી વિડિયોને લાઇક અને શેર કરશો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરવા વિનંતી છે આભાર